નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતને ફટકો લાગ્યો. તો કપાસ ઉત્પાદન મામલે ગુજરાતને ફટકો પડ્યો છે. તો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ચાલુ સિઝન માટે કપાસના ઉત્પાદનનો અંદાજ ઘટાડીને ત્રણસો ને એક પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડી કર્યો છે. તો તેની ખરીદીની ડિમાન્ડ વચ્ચે ઉત્પાદનના અંદાજમાં પણ ઘટાડો થયો છે. તો ગુજરાત અને પંજાબમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડાના કારણે આ થયું છે. તો મહારાષ્ટ્ર કપાસના ઉત્પાદનના મામલે પહેલા, ગુજરાત બીજા તેમજ તેલંગાણા ત્રીજા ક્રમે રહેશે. તો કપાસની એક લાખ ગાંસડીનું વજન એકસો ને સિત્તેર કિલો હોય છે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યભરમાં તેરમી માર્ચ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયું ઉજવાશે. તો રાજ્યભરમાં પ્રાણી કલ્યાણ બોર્ડ દ્વારા આગામી તેર માર્ચ બે હજાર પચીસ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયા બે હજાર પચીસ તેમજ પશુપાલન અને પ્રાણી કલ્યાણ જાગૃતિ માસની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ પખવાડિયાનો શુભારંભ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવ્યો હતો, જેનો સમયગાળો વધારીને તેર માર્ચ બે હજાર પચીસ સુધી કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. લાલુ પ્રસાદ યાદવે કુંભને ફાલતુ ગણાવ્યું. જ્યાં દોસ્તો, નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર ભાગદોડ મચી ગઈ હતી, જેમાં અઢારથી વીસ જેટલા લોકોના અવસાન નિપજ્યા હતા, તો જે ખૂબ જ પીડાદાયક હતું. તો અકસ્માત બાદ પૂર્વ રેલવે મંત્રી અને આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવે પણ રેલવે પ્રશાસનની આકરી ટીકાઓ કરી હતી. તેમણે આ ઘટનાને વહીવટીની મોટી નિષ્ફળતા પણ ગણાવી અને રેલવે મંત્રીના રાજીનામાની પણ માંગ કરી છે. તો જ્યારે તેમણે મહાકુંભ વિશે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે તેને ફાલતુ પણ ગણાવ્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દસ હજાર એકસો અડસઠ જેટલા ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં સીલ થયું. તો રાજ્યમાં છ વાગ્યા સુધીમાં ગઈકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેનું મતદાન થયું હતું. તો સરેરાશ મતદાન છપ્પન પોઈન્ટ છ ટકાથી વધુ મતદાન થયું. તો જેમાં છાસઠ જેટલી નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની ઓગણીસો ને બાસઠ જેટલી બેઠકો સામેલ છે. તો આ માટે દસ હજાર એકસો ને અડસઠ જેટલા ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઊભા છે. તો હવે તેમનું ભવિષ્ય ઈવીએમ મશીનમાં સીલ થયું છે. તો અઢાર ફેબ્રુઆરીએ તેમનું પરિણામ આવશે. તો ખાસ કે બે હજાર અઢારમાં યોજાયેલા નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ પાસઠ ટકા મતદાન થયું હતું. તો આ વખતે આઠ પોઈન્ટ ચાર ટકાનો ઘટાડો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. મહાકુંભમાં મહાશિવરાત્રી ઉપર થશે અંતિમ સ્નાન. જ્યાં દોસ્તો, મહાશિવરાત્રી ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. તો હિન્દુ કેલેન્ડર અનુસાર આ વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે અગિયાર આઠ વાગ્યાથી શરૂ થશે. તો આ તિથિ સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે આઠ ને ચોપન વાગ્યે સમાપ્ત થશે. તો મહાશિવરાત્રી છવ્વીસ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. તો આ દિવસે મહાકુંભમાં શાહી સ્નાન પણ કરવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વિશે વાત કરવામાં તો આ સ્થળો ઉપર રમાશે આઈપીએલની મેચો. જ્યાં દોસ્તો, આઈપીએલ બે હજાર પચીસનું શેડ્યુલ જાહેર થયું છે. તે અનુસાર મુંબઈ, અમદાવાદ, ચેન્નઈ, બેંગલુરુ, લખનઉ, મોહાલી, દિલ્હી, જયપુર, કોલકાતા, હૈદરાબાદમાં દસ ટીમના હોમ ગ્રાઉન્ડ ઉપર મેચો રમાશે. તો સાથે જ ગુવાહાટી, વિશાખાપટ્ટનમ અને ધર્મશાળાના લોકોને પણ આઈપીએલનો લાભ મળશે. તો આમાં કુલ તેર જેટલા સ્થળોએ આઈપીએલની મેચો રમાશે. તો ટુર્નામેન્ટ પાસઠ દિવસ સુધી ચાલશે, જેમાં દસ ટીમો વચ્ચે ચુમ્મોતેર જેટલી મેચો રમાશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં ઈડીએ સોળસો ને છેતાલીસ કરોડ રૂપિયાની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી છે. તો અમદાવાદે બીટ કનેક્ટ ક્રિપ્ટોકરન્સી છેતરપિંડીના કેસમાં સોળસો ને છેતાલીસ કરોડ રૂપિયાની કિંમતોની વિવિધ ક્રિપ્ટોકરન્સીના રૂપમાં ગુનામાંથી મળેલી રકમ જપ્ત કરી છે. તો ઉપરોક્ત ક્રિપ્ટોકરન્સી ઉપરાંત રોકડમાં તેર પોઈન્ટ પચાસ કરોડ, એક લેક્સસ કાર તેમજ ડિજિટલ ઉપકરણો પણ જપ્ત કર્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, હેલ્મેટ ન પહેરનારાઓની ખેર નહીં. તો રાજ્યમાં ટ્રાફિકના નિયમોના કડક અમલ માટે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તો જેમાં સુરતમાં આજથી જ ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે. તો હવે હેલ્મેટ ન પહેરનારા પોલીસથી બચી શકશે નહીં. તો પોલીસ દ્વારા તેમના ઉપર ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. તો ખાસ કે સાતસો ને બેતાલીસ જેટલા સીસીટીવીની મદદથી પોલીસ હેલ્મેટ ન પહેરનારની ઓળખ કરશે અને ચલણ પણ ફાડશે, તેમજ નિયમોનું પાલન ન કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. તો પોલીસે નિયમોનું પાલન કરવાની પણ અપીલ કરી છે. ત્યારબાદ દોસ્તો, ઝડપથી આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો ટ્રમ્પની કાતર ચાલી તો દસ હજાર લોકો બેરોજગાર. જ્યાં દોસ્તો, અમેરિકામાં લગભગ દસ હજાર કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા છે. તો ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના ભાગીદાર એલોન મસ્કે એક જ દિવસમાં નવ હજાર પાંચસો કરતાં વધારે કર્મચારીઓને કાઢી મૂકવાનો નિર્ણય લીધો છે. તો સરકાર કહે છે કે હવે ખર્ચ ઘટાડવા માટે આ કરવાની જરૂર છે. તો સરકાર ઉપર છત્રીસ ટ્રિલિયન ડોલરનું દેવું છે અને ગયા વર્ષે એક પોઈન્ટ આઠ ટ્રિલિયન ડોલરની ખાધ પણ હતી. તો આગામી થોડા મહિનામાં વધુ પણ છટણી થવાની શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, રાજકીય પક્ષોને સોસાયટીમાં આવવું નહીં. જ્યાં દોસ્તો, બાવળાની રત્નદીપ અને સ્વાગત સોસાયટીઓમાં રાજકીય પક્ષોને પ્રવેશ નહીં તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. તો સ્થાનિકોએ પોતાના પ્રશ્નોનો નિકાલ ન થતા સોસાયટીના સ્થાનિક ઉમેદવારોને અપક્ષ તરીકે ચૂંટણી લડવા માટે મેદાને ઉતાર્યો છે. તો અપક્ષ ઉમેદવારોને સ્થાનિકોએ સહકાર અને સમર્થન પણ આપ્યું છે. તો સોસાયટીમાં ચોમાસામાં પાણી ભરાઈ જવાના જેવા પ્રશ્નોનું નિરાકરણ ન થતા બેનરો પણ લગાવ્યા છે, જેમાં તેઓએ લખ્યું છે કે કોઈ પણ રાજકીય પક્ષોના ઉમેદવારે સોસાયટીમાં પ્રચાર માટે રજા સિવાય પ્રવેશ કરવો નહીં. તો આ સાથે જ બેનરોને લઈને રાજકારણ પણ ગરમાયું છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દિલ્હીમાં રેલ દુર્ઘટનામાં સરકારે વળતરની કરી જાહેરાત. જ્યાં દોસ્તો, ભારતીય રેલવે નવી દિલ્હી રેલવે સ્ટેશન ઉપર થયેલા અકસ્માત માટે વળતરની જાહેરાત કરી છે. તો અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને દસ લાખ રૂપિયા, ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા અને સામાન્ય ઇજાગ્રસ્ત લોકોને એક લાખ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર આ અકસ્માતમાં અઢાર જેટલા લોકોના મોત થયા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. નાણાકીય શિસ્તમાં ગુજરાતનો ડંકો, તો એકવીસ મોટા રાજ્યોને પાછળ છોડીને જાહેર દેવામાં ઘટાડામાં પ્રથમ ક્રમે. જ્યાં દોસ્તો, ગુજરાત ફરી એકવાર દેશના નાણાકીય વ્યવસ્થાપન અગ્રેસર સાબિત થયું છે. તો National Council of Applied Economics Research એટલે કે એનસીએ ઈઆરના તાજેતરના અહેવાલ અનુસાર ગુજરાત જાહેર દેવામાં ઘટાડા કરવામાં દેશમાં એકવીસ મોટા રાજ્યોના પ્રથમ ક્રમે આવ્યું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતે રાજ્યના કુલ ઘરેલું ઉત્પાદન એટલે કે જીએસડીપી સામે માત્ર અઢાર પોઈન્ટ બે ટકા દેવું દર્શાવ્યું છે, જે રાજ્યની સક્ષમ નાણાકીય નીતિ અને દૂરદર્શી આર્થિક આયોજનનો પુરાવો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ચોવીસથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ મહોત્સવનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્ઘાટન કરશે. તો મહાશિવરાત્રિના પાવન અવસર ઉપર સોમનાથ યાત્રાધામ ખાતે કલા અને ભક્તિનો અનોખો ત્રિવેણી સંગમ સર્જાશે. તો તારીખ ચોવીસથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન સોમનાથ મંદિરના પ્રાંગણમાં સોમનાથ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના પદ્મ, પદ્મભૂષણ તેમજ પદ્મ વિભૂષણ સન્માનિત કલાકારો દ્વારા કલા આરાધના કરાશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો હવે ફેલ થયેલા યુપીઆઈ ટ્રાન્ઝેક્શનના રિફંડ માટે વધુ રાહ નહીં જોવી પડે, તો બદલાઈ ગયા નિયમો. જ્યાં દોસ્તો, ભારતમાં ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તો લોકો વધુને વધુ ડિજિટલ પેમેન્ટ તરફ વળી રહ્યા છે. તો જો કે કેટલીક વખત ટ્રાન્ઝેક્શન ફેલ થવા એટલે કે રદ થવા કે પેમેન્ટ પેન્ડિંગ રહેવાના કારણે સમસ્યા ઊભી થાય છે. તો આ સમયે લોકોના પૈસા રિફંડ ક્યારે મળશે તે મોટી સમસ્યા છે. તો જો કે નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવા યુપીઆઈ નિયમો પણ અમલમાં મૂક્યા છે, જેથી આ નિયમો હેઠળ ચાર્જિસ બેંક એટલે કે રિફંડની પ્રક્રિયાને ઓટોમેટેડ કરાશે, જેનાથી ગ્રાહકોને ઝડપથી રિફંડ મળશે અને બેંક માટે પ્રક્રિયા પણ સરળ બનશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ભારત અને અમેરિકાના વેપાર બમણો થઈને પાંચસો બિલિયન ડોલર થશે. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચેની આ ઐતિહાસિક બેઠકના કેન્દ્રમાં આર્થિક સહયોગ હતો. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બે હજાર ત્રીસ સુધીમાં ભારત અને અમેરિકા દ્વિપક્ષીય વેપારને બમણો કરીને પાંચસો બિલિયન ડોલર કરવાના મહત્વાકાંક્ષી લક્ષ્ય ઉપર સંમત થયા છે. તો પત્રકાર પરિષદને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે ભારતના લોકો બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે.
તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પોલીસ ભરતીને લઈને આવ્યા મોટા સમાચાર. તો પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક લોકો માટે મોટા સમાચાર છે. તો એક અહેવાલ અનુસાર પોલીસ દળમાં બીજા ફેઝની ભરતી ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર માસમાં જાહેર થઈ શકે છે. તો આ ભરતીથી ચૌદ હજાર બસો ત્યાસી ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. તો હાલમાં પોલીસ દળમાં જે બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, તેના સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉમેદવારોનું પરિણામ જુલાઈમાં આવશે. તો પરીક્ષા કેન્દ્રો પર શારીરિક ક્ષમતા કસોટી અને શારીરિક માપ કસોટી માટે ઉમેદવારોને બોલાવવામાં પણ આવ્યા હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં નેશનલ હાઈવે ઉપર પ્રતિ કલાકે પંચાવન લાખની ટોલ ટેક્સ વસૂલી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં નેશનલ હાઈવે ઉપર વાહન ચાલકોએ એક વર્ષમાં રૂપિયા ચાર હજાર આઠસો ને એકાવન પોઈન્ટ જીરો ચાર કરોડનો ટોલ ટેક્સ ચૂકવ્યો છે. તો નેશનલ હાઈવેમાં એક વર્ષમાં વાહન ચાલકોએ સૌથી વધારે ટોલ ટેક્સ ચૂકવ્યો હોય તેવા રાજ્યમાં યુપી છ હજાર છસો ને પંચાણું કરોડ સાથે મોખરે છે, જ્યારે ગુજરાત ચાર હજાર આઠસો ને એકાવન કરોડ સાથે બીજા સ્થાને છે. તો આવી સ્થિતિએ ગુજરાતમાં વાહન ચાલકો પ્રતિ કલાકે સરેરાશ રૂપિયા પંચાવન લાખનો ટોલ ટેક્સ ચૂકવ્યો છે. તો ગુજરાતમાં વિવિધ નેશનલ હાઈવે ઉપર પણ આવેલા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મેટ્રોમાં મુસાફરી કરતા લોકો માટે ગુડ ન્યૂઝ. તો અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ઘણા લોકો દરરોજ મુસાફરી કરે છે. તો આવામાં હવે મેટ્રોથી મુસાફરી કરતા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો પહેલા અમદાવાદથી ગાંધીનગર જવા માટે મોટેરા સ્ટેશનથી મેટ્રો ચેન્જ કરવી પડતી હતી, પરંતુ હવે સેક્ટર એકથી લઈને ગિફ્ટ સિટી જવા માટે મોટેરા સ્ટેડિયમ સ્ટેશન ઉપર મેટ્રો ચેન્જ નહીં કરવી પડે. તો આજથી એપીએમસીથી સેક્ટર એક અને ગિફ્ટ સિટી સુધી પ્રાયોગિક ધોરણે મેટ્રો શરૂ કરવામાં આવશે.